મહેસાણામાં બહુચરાજીના સુરજ જોખમી ટાંકીનો ભય છે, જેમાં સુરજ ગામમાં વર્ષ 1997માં થયું હતું ટાંકીનું નિર્માણ. જર્જરિત ટાંકીની નીચે જ છે આંગણવાડી અને નંદઘર. ગમે ત્યારે ધસી પડે તેવી જર્જરિત ટાંકીથી લોકોને ભય લાગી રહ્યો છે. સ્થાનિકો ભયના ઓથાર હેઠળ જીવવા માટે મજબૂર બન્યા છે.
એટલે ટોંકું લગભગ 1996-97 થયેલું. એ ટોંકું અત્યારે હાલ જજરી હાલતમાં ઊભું જ છે. તમે તમારે જોવો તો જોઈ લો. અત્યારે હાલ એ બાજુમાં પડે તો આંગણવાડી છે, બાળ મંદિરે છે, બાજુમાં રહેણાંક છે. ભવિષ્ય પડે તો આનું શું થાય એ કોઈ નક્કી નહીં. હાલ જજરી હાલતમાં કમ્પ્લીટ ઊભું છે. એટલે મને તાત્કાલિક ધોરણે સરકાર ધોરણે એને ઉતારી લેવા મારી વિનંતી છે.
બહુચરાજી તાલુકાનું સુરજ ગામ જે છે ત્યાં ખાસ જે આંગણવાડી, ગ્રામ પંચાયત અને જે કહી શકાય નંદઘર જે છે એની બિલકુલ પાછળ જ એક મોટી વિશાળ જે જર્જરિત પાણીની ટાંકી આવેલી છે. આ ટાંકી ગમે ત્યારે ધસી પડે તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. આપ જોઈ શકો છો કે ટાંકીના જે કન્સ્ટ્રક્શન છે આમાં કેટલાક સળિયાઓ પણ બહાર નીકળી ગયા છે, તિરાડો પણ દેખાઈ રહી છે. ત્યારે ખાસ આ ટાંકી જો પડે તો નીચે નાના ભૂલકાઓ જે છે રમતા હોય છે, જ્યાં ખાસ આંગણવાડી કે નંદઘરમાં આવતા હોય છે ત્યારે કોઈ દુર્ઘટના સર્જાય તેવી શક્યતાઓ હાલમાં સેવાઈ રહી છે. ખાસ વાત કરીએ તો અહીંયા જે કહી શકાય કે આ પરિસ્થિતિમાં ઘણા સમયથી આ પ્રકારની ટાંકી છે આની રજૂઆત જે છે કરવામાં આવી છે કે કેમ તે પણ એક અહીંયા સવાલ ઊભો થઈ રહ્યો છે. પરંતુ આ ટાંકી જે છે કોઈ દુર્ઘટના સર્જે તે પહેલા આ ટાંકી ઉતારવી ખૂબ જરૂરી છે. ખાસ વાત કરીએ તો તંત્ર ત્યારે પગલાં લેતું હોય છે કે જ્યારે દુર્ઘટના સર્જાતી હોય, દુર્ઘટના બાદ પગલાં લેવાય છે. ત્યારે ખાસ લોકો એવી માંગ કરી રહ્યા છે કે કોઈ દુર્ઘટના સર્જાય તે પહેલા આ જર્જરિત ટાંકી છે ઉતારી લેવામાં આવે, જેના કારણે અહીંયા નાના ભૂલકાઓ જે રમતા હોય છે એમના વાલીઓ જે છે એમને લેવા આવતા હોય છે, ત્યારે મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા કોઈ એક્શન લેવામાં આવે તેવી ગ્રામજનોમાં માગ પણ ઉઠી છે. Mukesh Joshi, Gujarat first, Mehsana.